માંજલપુર વિસ્તારમાં વિકસિત ભારત વિકસિત Gujarat અંતર્ગત નારી શક્તિ વંદના કાર્યક્રમ છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વર્ચ્યુઅલી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી છે તેઓ જોડાયા હતા અને તેમના દ્વારા મહિલા સહાય જે વિતરણ છે તે કરવામાં આવ્યું હતું. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં રાજ્યકક્ષાનો વિકસિત ભારત વિકસિત Gujarat નારી શક્તિ વંદના અંતર્ગત રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અને રાષ્ટ્રીય શહેર આજીવિકા અંતર્ગત સ્વસહાય જૂથનો મહિલાઓને વિવિધ સહાય વિતરણ કાર્યક્રમનું જીવંત પ્રસારણનું આયોજન, લાભાર્થીઓને સહાય વિતરણનો કાર્યક્રમ Gujarat સરકારના વરદ હસ્તે અને સાથે જ માનનીય મેયર શ્રીમતી પિંકીબેન સોનીની પ્રેરક ઉપસ્થિતિમાં 145 માંજલપુર વિધાનસભા મત વિસ્તારમાં માનનીય ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ, સાથે જ પૂર્વ મેયર નિલેશ રાઠોડ, વિસ્તારના કાઉન્સિલરો અને દીપાબેન પટેલ મહિલા મોરચા શહેર પ્રમુખ માર્ગદર્શન હેઠળ આજરોજ માંજલપુર પંચશીલ ગ્રાઉન્ડ ખાતે યોજવામાં આવ્યો હતો.
મુખ્યમંત્રી
Vadodara મહાનગરપાલિકા દ્વારા માંજલપુર શહેર વિધાનસભામાં આજે Vadodara મહાનગરપાલિકા દ્વારા Vadodara શહેરના પાંચે પાંચ વિધાનસભામાં નારી શક્તિ વંદન સમાપન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આજ રોજ માંજલપુર વિધાનસભામાં અત્રે ઉપસ્થિત રહી આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા નવી સંસદના પ્રથમ સત્રમાં પ્રથમ દિવસે તેમના પ્રથમ વક્તવ્યમાં એમના દ્વારા નારી શક્તિ વંદન અધિનિયમ એક્ટ રજૂ કરવામાં આવ્યું અને સર્વ પક્ષોની પક્ષાપક્ષીથી ઉપર થઈ અને સર્વસંમતિથી આ નારી શક્તિ વંદન અધિનિયમ એક્ટની સ્વીકાર પણ કરવામાં આવ્યો, જેના દ્વારા હવેથી નારી શક્તિ રાષ્ટ્રના નિર્માણમાં પણ પોતાનું ઉત્તમ અનુપમ યોગદાન આપી શકશે.
આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, જે વિશ્વમાં 10 શહેરો હતા એમાંનું એક પાટણ, એ જમાનાની અંદર એ સ્થળ પર જ્યારે ઉપસ્થિત થાય છે ત્યારે અમને વંદન કરી આજે આદરણીય આપણા પીએમ સાહેબ નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમારા Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ બંને ભેગા થઈને અનેક પ્રકારની નારી શક્તિ એ નારાયણી બને એ સાચા હેતુથી આજે અનેક પ્રકારના કામ આજે Gujarat સરકાર અને કેન્દ્ર સરકાર કરી રહી છે. ત્યારે આજે આપણા સૌ માટે આજે ગૌરવનો દિવસ છે. એટલા માટે ગૌરવનો દિવસ છે કે 13,000 બહેનો એનું જે મંડળ છે સ્વસહાય, અને એમ કહી શકાય કે 1,30,000 બહેનો એમાં જોડાયેલી હોય.
આદરણીય વડાપ્રધાનશ્રીના કર્મશિલ્પના શરૂઆતથી જ નારી શક્તિના ઉત્થાન માટે, નારી શક્તિના સશક્તિકરણ માટે પોતે કંઈક ને કંઈક સતત અવિરત કરતા રહ્યા છે. ત્યારે આદરણીય વડાપ્રધાનશ્રીએ આ નારી શક્તિ વંદના કાર્યક્રમ દ્વારા અઢળક અનેક મહિલાલક્ષી યોજનાઓ દ્વારા મહિલાઓને અને મહિલાઓના પ્રશ્નોને પ્રાધાન્ય આપી અને એને નિરાકરણ દ્વારા દેશની નારી શક્તિને વધુ મજબૂત બનાવવાની દિશામાં પોતે યોગદાન આપ્યું છે.
અને કેન્દ્રના આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આજે 250 કરોડ રૂપિયાથી વધારે ત્યારે અમારી Gujarat ની બહેનોને આજે મળવાના હોય ત્યારે ખૂબ ખૂબ બહેનોને અભિનંદન આપું છું અને એમ કહું છું કે આદરણીય આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને સીએમ સાહેબની આપણી ચિંતા કરીને જે પ્રકારે નારી શક્તિ આગળ વધે એ પ્રકારની આજે કામગીરી બંને સરકારો આજે કરી રહી છે.
અને અત્યારે પણ સતત અવિરત શ્રી લક્ષ્મી યોજના હોય કે શ્રી સરસ્વતી યોજના હોય, આવી કંઈક ને કંઈક નવી યોજનાઓ દ્વારા નારી શક્તિને સતત ટેકો કરી રહ્યા છે. ત્યારે સમગ્ર દેશના અડધો એટલે કે 50% જે દેશના નાગરિકો છે એમાંથી નારી શક્તિ છે.
મને કહેતા વાતનો આનંદ છે કે 2007માં આદરણીય આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબે સૌથી પહેલા સખી મંડળથી શરૂઆત કરીને અનેક પ્રકારના બહેનોને ફાયદા થાય એ પ્રકારની યોજનાઓ આજે ઘડી છે.
ત્યારે આ સૌ નારી શક્તિ પણ આદરણીય વડાપ્રધાનશ્રીની સાથે કદમથી કદમ મિલાવી અને રાષ્ટ્રના નિર્માણમાં પોતાનું યોગદાન આપશે. પછી તેમાં પીએમ સ્વનિધિ યોજના હોય કે ઉજ્જવલા યોજના હોય, નળથી જળ યોજના હોય કે ઘરનું ઘર યોજના હોય કે પછી ઉચ્ચ શિક્ષણ માટે બહેન દીકરીઓને આગળ જવું હોય, આપણે જોઈએ કે એક સમય હતો કે જ્યારે બહેન દીકરીઓ કે મહિલાઓ માત્ર ને માત્ર રસોડાની રાણી ના એના પૂરતી એ સીમિત હતી, ત્યારે અત્યારે ચંદ્રયાનના સફળ ઉતરણમાં પણ 7માંથી 6 મહિલાઓ છે.
આજે ડ્રોન દીદી, આપણે એમ કહી શકાય કે 15,000થી વધારે મહિલાઓ આજના 21મી સદીમાં ડ્રોન ચલાવી શકે એ પ્રકારની સક્ષમ તાલીમ આજે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર આપવાની છે. આજે
ત્યારે નારી શક્તિને એક નવી શક્તિ આપવા માટે, એક નવી ઉર્જા માટે આપવા માટે અને સમગ્ર વિશ્વમાં ભારતની નારી શક્તિને એક અલગ ઓળખ અપાવવા માટે આદરણીય વડાપ્રધાન શ્રીના ઉત્કૃષ્ટ અનુપમ પ્રયાસો અને સાથે સાથે આદરણીય મુખ્યમંત્રી ભાઈ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના પણ શ્રેષ્ઠ પ્રયાસોને કારણે આજે અમે સૌ સમગ્ર દેશની, સમગ્ર રાજ્યની નારી શક્તિ એમને હૃદય કમળના ઉદ્ગમથી ખૂબ ખૂબ આભાર અભિવ્યક્ત કરીએ છીએ અને અભિનંદન પણ પાઠવીએ છીએ.
વિશ્વ દિવસ નજીક છે ત્યારે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી જે હર હંમેશ મહિલાઓને સન્માન આપે છે અને આજે લાભાર્થીઓ સાથે, સખી મંડળના લાભાર્થીઓ સાથે, 10 કરોડથી વધારે લાભાર્થીઓ સાથે આજે સંવાદ કરવા જઈ રહ્યા છે, ત્યારે દરેક મહિલા માટે આ ખૂબ જ ગર્વની વાત છે, કારણ કે કામ તો ખૂબ જ થયા છે. જ્યારે વિશ્વની નજર આપણા ભારત ઉપર છે અને ભારતની નજર Gujarat ઉપર છે, ત્યારે Gujarat ના સખી મંડળ અને લાભાર્થીઓ ખૂબ જ અગત્યની વાત છે. અને આજે જ્યારે અહીંયા લાભાર્થીઓને હું સંવાદ કરતા જોઉં છું, આત્મનિર્ભરતાથી અને એક કોન્ફિડન્સ સાથે, આત્મવિશ્વાસ સાથે આજે હું બોલતા જોઉં છું કે અમે સશક્ત બન્યા છે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની યોજનાઓને લીધે. અને એમણે જે સ્ત્રીઓ વિશે વિચાર્યું છે કે દીકરી જન્મે ત્યારથી સુકન્યા સમૃદ્ધિથી માંડી અને એવું કહેવાય ને કે વિધવા સહાય યોજના, વિધવા સહાય યોજનાની સાથે પુનઃ લગ્ન યોજના છે, ગંગા સ્વરૂપ પુનઃ લગ્ન યોજના, કે પહેલાંના જમાનામાં જ્યારે દીકરી વિધવા થતી હતી તો એને આપણને ખબર છે કે સમાજમાંથી એને થોડુંક સન્માન ઓછું પ્રાપ્ત થતું હતું, પરંતુ હવે જો નાની ઉંમરે કોઈ બી દીકરી વિધવા થાય છે અને ફરીથી એને પુનઃ લગ્ન કરવું છે તો ગંગા સ્વરૂપ પુનઃ લગ્ન યોજના અંતર્ગત 50,000 રૂપિયાની સહાય ભારત સરકાર તરફથી એને ઉપલબ્ધ કરવામાં આવી છે.
માનનીય મંત્રીશ્રી, આપના ઉત્સાહપૂર્ણ સંબોધન માટે અમે પણ આપનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
દીકરીને ભણવું હોય તો વહાલી દીકરી યોજના, નળ સે જળ યોજના, શૌચાલય, આવી અનેકે અનેક મહિલાઓને સશક્ત અને આત્મનિર્ભર બનાવવાની યોજનાઓ સાથે જ્યારે આપણો દેશ આગળ વધી રહ્યો છે, પ્રગતિ કરી રહ્યો છે, ત્યારે આજે મહિલા લાભાર્થી સંમેલનમાં અમને બધાને એટલો બધો ગર્વ થાય છે કે પહેલાં આપણે કોઈ બી ગામડા કે છેવાડાની મહિલાને કહીએ કે ઊભા થઈને તમે વાત કરો, તો જ્યારે એ લોકોને સંકોચ થતો હતો, એ મહિલાઓ આજે સ્ટેજ ઉપર આવી અને એવું કહે છે કે અમને ગર્વ છે કે અમે Gujarat ની મહિલા છે.
સખી મંડળથી શરૂ કરેલી પહેલ આજે એસએચજીમાં પરિવર્તિત થઈ છે. મહિલાઓમાં એસએચજીથી આત્મવિશ્વાસ અને ઉદ્યમશીલતામાં પુષ્કળ પ્રમાણમાં વધારો થયો છે. સ્ત્રીઓ પોતાની આત્મરક્ષા, પરિવારની આર્થિક વૃદ્ધિ અને સમાજમાં માન સન્માન વધાર્યું છે. નારી આજે ખરા અર્થમાં નારાયણી બની છે. આવો વધુ જાણીએ એક દસ્તાવેજી ફિલ્મ વડે.
જય જય ગરવી Gujarat. Thank you.